નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદી- જગદીશ વિશ્વકર્મા સાબરકાંઠા પહોંચ્યા. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખની સાબરકાંઠામાં પ્રથમ મુલાકાત. બાઇક રેલી યોજી કાર્યકરોએ પ્રમુખનું ઉષ્માભેર સ્વાગત કર્યું. જગદીશ વિશ્વકર્માના હસ્તે સાબરકાંઠા સાંસદ કાર્યાલયનો શુભારંભ. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના કાર્યકરો, આ- આગેવાનો ઉમટ્યા. રાજ્યસભા, લોકસભા સાંસદ, ધારાસભ્યો સહિત જિલ્લા પ્રમુખ હાજર. ખાનગી પાર્ટી પ્લોટ ખાતે જગદીશ વિશ્વકર્મા કરશે હોદ્દેદારો સહિત કાર્યકરોને સંબોધિત. પ્રદેશ પ્રમુખના અભિવાદન કાર્ય કાર્યકરોમાં અનોખો ઉત્સાહ. પ્રદેશ પ્રમુખની મુલાકાતને પગલે સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ.
હોય, ઘેર ઘેર પહોંચ વહેંચવાની હોય, કઈ પણ વસ્તુ હોય તો પણ તાકાત લગાવીને તમે બધા સતત મહેનત કરતા આવ્યા છો અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી અત્યારે નંબર
હાથ જોડીને વિનંતી છે કે સૌ કાર્યકર્તા બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જયઘોષ કરે. બોલીએ ભારત માતા કી.